Ahmedabad માં સાહેબ આવી રહ્યા છે અને કોંગ્રેસના નેતાઓ પુરાઈ રહ્યા છે. Ahmedabad માં નરેન્દ્ર મોદીના આગમન પહેલા કોંગ્રેસના અનેક નેતાઓ નજરકેદ થયા છે. કોઈક ઘરમાં પુરાયું છે તો કોઈક પોલીસ સ્ટેશનમાં પુરાયું છે, જેને લઈને કોંગ્રેસના નેતાઓ પણ હવે અકળાયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આજે Ahmedabad માં કોંગ્રેસના અનેક નેતાઓની સવાર ઘરે પોલીસ પહોંચી ત્યારે થઈ, કારણ કે આજે નરેન્દ્ર મોદી Ahmedabad માં આવવાના છે અને તેના જ કારણે કોંગ્રેસના નેતાઓની આજે સવાર પોલીસના આગમનના કારણે થઈ. પોલીસ એટલા માટે પહોંચી કારણ કે સાહેબ આવી રહ્યા છે અને હવે સાહેબના રોડ શોમાં કે સભામાં કોઈ વિરોધ ન થાય તેનું પોલીસ દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પોલીસ ભલે કાયદાનું પાઠ કરાવતી હોય પણ પોલીસને પણ આદેશ થાય છે એટલે કાયદાની ચોપડી બાજુમાં મૂકીને તેમના આકાઓ જે સૂચના આપતા હોય છે તેનું પાલન થતું હોય છે અને એવું જ કંઈક થઈ રહ્યું છે Ahmedabad માં. એટલે જ આજે વહેલી સવારથી જ કોંગ્રેસના નેતાઓને ઘરમાં તો કોઈકને પોલીસ સ્ટેશનમાં પુરાવાનો વારો આવ્યો છે, જેને લઈને શું કહી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ તેમને પણ સાંભળીએ.
Ahmedabad શહેરમાં, ગુજરાતમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આવે એટલે કોંગ્રેસના કાર્યકરોએ ઘરમાં રહેવાનું, ઘરની બહાર નહીં નીકળવાનું, નહીં તો અટકાયત થાય, પોલીસ પકડી જાય. આજે કોંગ્રેસના પ્રવક્તા તરીકે, કોંગ્રેસના કાર્યકર્તા તરીકે સવારે ઘરે હતો, સ્થાનિક પોલીસ આવી અને અટકાયત કરી છે. પોલીસને પૂછ્યું વાંક ગુનો શું છે, તો વાંક ગુનો એ છે કે Ahmedabad શહેરના નિકોલમાં પ્રધાનમંત્રી આવે છે. પ્રધાનમંત્રી આવે છે એટલે કોઈ કોંગ્રેસનો કાર્યકર કે કોઈ કોંગ્રેસનો નેતા રોડ ઉપર કે બહાર દેખાવો ના જોઈએ, વિરોધ ના કરવો જોઈએ. આ પ્રકારની લોકતંત્રમાં Ahmedabad માં, ગુજરાતમાં પરિસ્થિતિ છે. લોકતંત્રને જીવંત રાખવું હશે તો વિરોધ પક્ષને જીવંત રાખવો પડશે. વિરોધ પક્ષની જવાબદારી સવાલ પૂછવાની છે અને સત્તા પક્ષની જવાબદારી ક્યાંક ને ક્યાંક જવાબ આપવાની છે. તેનાથી એમને ભાગવું ના જોઈએ. મને એવું લાગે છે આ ધોળા દિવસે લોકતંત્રની હત્યા છે.
ગુજરાતમાં પ્રધાનમંત્રી શ્રી આવવાના છે એ આવકાર છે, પણ પ્રધાનમંત્રી શ્રી આવે અને મનની વાત તો બહુ કરે, પણ ક્યાંક જનતાના દિલની વાત સાંભળે એવી અપેક્ષા ગુજરાતની જનતા રાખી રહી છે. ગુજરાતમાં જે રીતે પ્રધાનમંત્રીને આગમન પહેલા પ્રજાને જે તકલીફ છે, પારાવાર મુશ્કેલી છે અને તંત્ર સંપૂર્ણપણે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ હોય, મંત્રી કે સંત્રી કોઈ વાત ન સાંભળે, કોર્પોરેશનના ચૂંટાયેલા ભાજપાના પ્રતિનિધિઓ વાત ન સાંભળે, ધારાસભ્યો વાત ન સાંભળે, તો પ્રજાના આક્રોશને વાચા આપવા માટે congress પક્ષ સંપૂર્ણપણે લોકતાંત્રિક રીતે પ્રધાનમંત્રીશ્રીને મળવા માગે છે. પણ દુઃખ સાથે કહેવું પડે, ડરી ગયેલી ભાજપા સત્ય છુપાવવા માટે, એની રીત રસમો, ભ્રષ્ટાચારની રીત રસમો છુપાવવા માટે પોલીસને આગળ કરીને કોંગ્રેસના અમારા શહેરના અધ્યક્ષ સોનલબેન પટેલને સવારેથી એમના ઘરેથી અટકાયત કરવામાં આવી. અમારા પ્રદેશના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ, પાથીરાજસિંહ કઠવાડિયા સહિતના અમારા શહેરના આગેવાનો, અમારા બાપુનગર વિસ્તારથી પ્રદેશના પ્રવક્તા નાગજીભાઈ દેસાઈ, વિપુલભાઈ પંડ્યા વેજલપુરથી, અમિતભાઈ નાયક વાડજ વિસ્તારથી અને અમારા હિતેન્દ્રભાઈ પીઠડિયા સહિતના આગેવાનોની પોલીસ સતત વિવિધ વિસ્તારોમાંથી અટકાયત કરી રહી છે. આ સંપૂર્ણ ગેરબંધારણીય છે, અલોકતાંત્રિક છે. પ્રજાનો અવાજ, જે પ્રજા ટેક્સ ભરે છે એને દોઢ દોઢ મહિના સુધી પારાવાર મુશ્કેલી પડે. 1-1.5 ઇંચ વરસાદમાં રસ્તા ધોવાઈ ગયા, ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ભરાઈ જાય, પાણી દૂર ન થાય, રસ્તા નો વ્યવસ્થિત થાય અને પ્રજાનો આક્રોશ પારાવાર હતો. ત્યારે કોંગ્રેસ પક્ષે આ સમગ્ર બાબતને પ્રધાનમંત્રી સુધી રજૂઆત કરવાનું નક્કી કરેલું અને નિષ્ફળ તંત્ર સામે પ્રજાનો જે આક્રોશ છે એનો અવાજ બનવાનો કોંગ્રેસે લોકતાંત્રિક પ્રયાસ કર્યો. પણ દુઃખ સાથે કહેવું પડે કે ઠેર ઠેર પોલીસ બળ પ્રયોગ કરીને અમારા કાર્યકર્તાઓને નજરબંધ કરે, અટકાયત કરે, એમના ઘરે હાઉસ એરેસ્ટ કરે. આ કઈ પ્રકારની આપણે વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ? ત્યારે આપના માધ્યમથી હું કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે માંગ કરું છું કે પોલીસ તંત્રને ગમે તેટલો તમે બળ પ્રયોગ કરો, કોંગ્રેસ પક્ષ ગાંધી વિચાર લોકતાંત્રિક રીતે આ સમગ્ર બાબતની લડત ચાલુ રાખશે. પ્રજાને ન્યાય મળવો જોઈએ અને પ્રજાને ન્યાય આપવામાં નિષ્ફળ ભાજપાને જવાબ આપવાનો સમય પાકી ગયો છે. ત્યારે પ્રજાના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ લોકતાંત્રિક કાર્યક્રમો ચાલુ રાખશે.
Ahmedabad માં સાહેબ આવે તે પહેલા કોંગ્રેસના નેતાઓની અટકાયત કરવામાં આવી છે, જેને લઈને કોંગ્રેસના નેતાઓ રોષમાં છે. અટકાયત થયેલા નેતાઓના ફોટો અને વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યા છે, જેને લઈને તેમણે આક્રોશ પણ વ્યક્ત કરી રહ્યા છે. Ahmedabad પોલીસે 25 જેટલા કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરી છે, તેમજ નજરકેદ કર્યા છે અને આ તમામને જ્યાં સુધી સાહેબનો કાર્યક્રમ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી તેમને નજરકેદ અથવા અટકાયત કરીને રાખવામાં આવશે. ત્યારે અહીં સવાલ થાય કે શું ભારતમાં હવે વિરોધ પણ ન નોંધાવી શકાય? આ સવાલ ઊભા થઈ રહ્યા છે. સાથે જ શું તંત્ર પણ એવું ઈચ્છે છે કે વિરોધ પક્ષ વિરોધ ના કરે અને સરકારની વાહવાહી કરે અને કોંગ્રેસના નેતાઓ પણ સાહેબની સભામાં આવીને તાળીઓ પાડીને ઘરે જતા રહે? આ સવાલોને લઈને તમારો શું જવાબ છે તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.